નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાં આગામી 2 દિવસ ગરમીથી શેકાવવું પડશે અને સાથે સાથે વાદળછાયું વાતાવરણ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છમાં ગરમીનું યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી રહેશે, તો આગામી દિવસોમાં 2-3 ડિગ્રી તાપમાન વધશે. ગુજરાતમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા માટે વધારાની બસ મૂકવાનું એસટી નિગમે આયોજન કર્યું છે. વધારાની 250 જેટલી ટ્રીપો ચલાવવાનો નિર્ણય કરાયો છે. એક્સ્ટ્રા બસો ચલાવવા અને સમયસર બસો ચલાવવા તાકીદ કરાઈ છે. એસટી નિગમના દરેક વિભાગ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરાશે, તેમજ વિદ્યાર્થીઓને પૂરતી સુવિધા મળી રહે તેવી માટે પણ કાળજી રાખવામાં આવશે. લોકસભા ચૂંટણી 2024 બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમ વખત સુરતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ 7 માર્ચના રોજ સુરતમાં ભવ્ય કાર્યક્રમમાં હાજરી આપશે. આ પ્રસંગે 3.5 કિલોમીટર લાંબો રોડ શો યોજાશે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને તંત્ર હરકતમાં આવી ગયું છે. નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનારા વિશેષ કાર્યક્રમમાં 75,000 લાભાર્થીઓને NFSA, National Food Security Act અંતર્ગત સામેલ કરવામાં આવશે. આ લાભાર્થીઓમાં વૃદ્ધ સહાય પેન્શન, વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓનો સમાવેશ થાય છે. કાર્યક્રમ માટે જર્મન ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. ટેટ ટાટ ઉમેદવારોએ ગાંધીનગરમાં વિરોધ કર્યો હતો. વિવિધ માંગણીઓ સાથે ટેટ ટાટના ઉમેદવારોએ વિરોધ કર્યો હતો. સત્યાગ્રહ છાવણીમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયાને લઈને સત્યાગ્રહ છાવણીમાં વિરોધ કર્યો હતો. પ્રદર્શન કરનાર ઉમેદવારોની પોલીસે અટકાયત કરી હતી.